ગોંડલ પાસે રીબ ગામ છે, રીબ, ત્યાંના દરબાર હતા દાદભા. તે ચાલીસેક વર્ષની ઉંમર થઈ અને કંઈક આંખમાં રોગ આવ્યો, બે આંખ્યું ઉઈ ગયું અને દરબાર તો દુખી દુખી થઈ ગયા, એટલા રોવે. વૈદો, હકીમો, ડૉક્ટરોને ખૂબ આંખો બતાવી, કેટલી ટ્રીટમેન્ટ કરી, પણ કાંઈ લાગુ પડ્યું નહીં. અને દરબારને એમ થયું કે અરે હવે જીવન કેમ જીવવું, આ પરિવારનું પૂરું કેમ કરવું, આંખ્યું નહીં, આંખ્યું વગર તો શું થાય, અને જીવન કેવું આકરું લાગે. બહુ અફસોસ કરે અને રોયા કરે. એમાં એના માસીના દીકરા ધ્રાફા ગામના હતા, માનભા દરબાર. એક દિવસ આવ્યા એટલે બહુ રોયા દાદભા દરબાર કે માનભા, હું દુખી દુખી છું, આંખે દેખાય નહીં ને શું કરું? ત્યારે એણે એમ કીધું કે એમ કરો, તમે ભગવાનનો જપ કરો. તો શું કરું? તો કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. સત્સંગ તો માનભા નહીં નહોતો અને આ દાદભા બાપુને પણ નહીં. એટલે જપ કરવા માંડ્યા. બે મહિના સુધી જપ કર્યા, પણ કાંઈ આંખોમાં તેજ આવ્યું નહીં. પછી પડ્યા મૂક્યા જપ. એ જપ પડ્યા મૂક્યા, ખૂબ અફસોસ કરે છે. અને એમાં થોડાક દિવસ થયા, ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય શ્રી કૃષ્ણચરણ દાસજી સ્વામી જુનાગઢથી આ રીબમાં પધાર્યા. સત્સંગીઓ બહુ રાજી થયા, કથા વાર્તા કરે. ત્યારે એક હરિભગતે વાત કરી કે સ્વામી, કે અમારા ગામમાં ગામધણી દરબાર છે દાદભા બાપુ, પણ બાપુને બે આંખ્યું જતી રહી છે અને બહુ દુઃખી છે, બહુ અફસોસ કરે છે, પણ સત્સંગી નથી આપણા. સ્વામી તો બહુ દયાળુ કે ભલે સત્સંગી નથી પણ હાલો આપણે એને આશીર્વાદ દેવાને ખબર પૂછવા ઘરે જઈએ. તે સ્વામી બે ચાર પાંચ હરિભક્તોને લઈને દાદભા બાપુને ઘરે ગયા. અગાઉ હરિભક્તો ગયા, કીધું કે અમારા સ્વામી મંદિરે આવ્યા છે અને બાપુ તમને આશીર્વાદ દેવા માટે આવે છે. પછી સ્વામી માટે બેઠક વ્યવસ્થા કરી. સ્વામી પધાર્યા એટલે દાદભા બાપુ દરબાર સ્વામીના ચરણમાં પકડ પડીને પોકે ને પોકે રોવા માંડ્યા કે સ્વામી, તમે સ્વામિનારાયણના સાધુ છો, મેં તો કાંઈ ભજન કે એવું કાંઈ કર્યું નથી, પણ તમે દયા કરો, મને હું દેખતો થાવ, હું બહુ મૂંઝાઉં છું આંખ્યું વગર. આવી બધી વાત કરી તો કે દરબાર, અમે કહેશું એમ કરશો? તો કે જેમ કે એમ કરું.
તો કે તમે મહામંત્રના જપ કરો. શું કે સતત સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ. તો કે મારા માસીના દીકરા આવ્યા હતા, એણે મને જપ કરવાનું કીધું, મેં બે મહિના જપ કરી કે જે કર્યા પણ અત્યારે હું કહું એમ કરો. તમારે કે કેટલા? કે બે મહિના. કે ચાર મહિના કરું તમને, ચાર મહિના સતત આખો દિવસ સ્વામિનારાયણ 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 ભગવાનનું ભજન મંડો કરવા. મહારાજ તમારી આંખોમાં તેજ દેશે અને અમે પણ મહારાજને પ્રાર્થના કરશું. પછી તો સ્વામીએ ઉપદેશની બે વાતો કરી. પછી કીધું કે હવે સ્વામી તમે આવ્યા જ છો, મને આશીર્વાદ આપ્યો, હવે મને કંઠી બાંધો. પછી વ્રતમાન ધરાવીને દાદભા બાપુને એ રીબના ગામધણી દરબારને કૃષ્ણચરણદાસજી સ્વામીએ કંઠી બાંધી. સત્સંગી થયા, આલ્યો માળા, સતત મંડો જપ કરવા. બે મહિના જપ કરો, બે મહિને મહારાજ તમારી આંખોમાં તેજ દેશે. આવા સ્વામી આશીર્વાદ આપ્યા. સ્વામી તો પછી જુનાગઢ ગયા અને આ દાદભા બાપુએ એવું ભજન આદર્યું, શ્રદ્ધાથી એવું ભજન આદર્યું. અને બે મહિનામાં એક દિવસ બાકી હતો, બે મહિનામાં એક જ દિવસ બાકી હતો. અને સવારે વહેલા એકદમ ભગવાને કૃપા કરીને ત્યાં સવારે વહેલા પાંચ વાગ્યા ને ત્યાં ફાટ દઈને આંખું ખુલી ગઈ, તેજ આવી ગયું આંખમાં. અને બોલો બોલે દોડો દોડો બધા દોડો, મને બધું દેખાય છે, આમ જુઓ આ બધું. ત્યાં તો બધા ભેગા થઈ ગયા. એ કે હજી બે મહિના કાલ થાય છે, સ્વામી વચન આપી ગયા અને બે મહિના કાલ થાય છે. ત્યાં તો આજ મને દેખાવા માંડ્યું અને કૂદી કૂદીને સ્વામિનારાયણ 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 કરવા માંડ્યા. અને એના દીકરાઓને કીધું કે તમે જલ્દી જુનાગઢ જાઓ, સ્વામીને તેડી આવો, અહીંયા સત્સંગ રાખો, સ્વામીને જમાડો, રસોઈ આપો. અને મારી જિંદગી સુધારી નાખી. અને સ્વામીને પ્રતાપે, મહામંત્રને પ્રતાપે આજ મારે આંખમાં તેજ આવ્યું. તે દાદભા બાપુ દરબાર જીવ્યા ત્યાં સુધી એવી ને એવી આંખ્યું રહી. એટલે ઘણાયને આવા આપણા સંપ્રદાયમાં ઘણાય છે જેને શ્રદ્ધા હોય, બરોબર. આંખ્યું એટલે તો આપણા શરીરનું મેન અંગ કહેવાય. અને જેને નેત્રમાં તેજ ન હોય, દ્રષ્ટિ ન હોય, એને તો કેવું દુઃખી જીવન હોય. પણ ભગવાન અને મોટા સંતોની કૃપાથી કેવું કેવું થાય છે. તો આવી રીતે મહારાજે કેટલાય નાખ્યું.